નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Bhavesh Thummar. આજે તારીખ છે 28 April 2025, વાર છે સોમવાર. ગોંડલ માર્કેટમાં આપણે આવી ગયા છીએ હવે કેસર કેરીની હરાજીમાં. આપ જોઈ શકો છો મિત્રો, કેસર કેરી થોડીક વારમાં હરાજી શરૂ થવા જઈ રહી છે. તો ચાલો જઈને જોઈએ શું કે આજના કેસર કેરીના બજાર ભાવ. મિત્રો, જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.
એ 775 રૂપિયા. એ પ્રવીણભાઈ, આવતો રે, વાતો કરો માં. એ કિશોર, આવતો રે.
જવા દે તું, યાર મામા.
હે?
યાર મામા. યાર મામા.
મુનાભાઈ જાય છે. 800 કર. અરે હારી છે. 800 રૂપિયા લખો એસકેબી. 500, 525.
800 રૂપિયા મિત્રો, કેરીના છે, 800 રૂપિયા.
650, 675 રૂપિયા, છ. તારે બોલવું હે?
બોલ બોલ.
હાલ ભાઈ, તમારે લેવાની છે? હાલો ભાઈ, 500 રૂપિયા. હવા બોલ તો સામું જોયા કરતો ખોટી ડીપી. 525. સુનિલ, બોલો તમે. 525, 525 રૂપિયા લખો છે.
યાર મામા લખજો મામા.
એ યાર મામા લખ્યો ભાઈ, મામા.
525 રૂપિયા મિત્રો, 525 રૂપિયા.
સાડા 700, 775. એ 775.
કાંઈ ઘટે નહીં, કાંઈ ઘટે નહીં, કાંઈ ઘટે નહીં, કેરીમાં કાંઈ ઘટે નહીં.
825, 825.
800 સુધી લેવી. તો જવા દે ને 825 વાળાને.
825 થઈ ગયા હે.
જવા દે 825 વાળાને.
825 રૂપિયા મિત્રો, આ કેરીના છે, 825 રૂપિયા.
હાલો ભાઈ, 700, 725, 750, 775, 800, 825.
આવા દે, આવા દે હવે.
825 જાય છે.
લઈ લેજો, નકર રહી જાઓ.
825. હે?
મારા છે ને.
825, 825 રૂપિયા લખો એસકેબી.
આગળ, આગળ, આગળ.
825 રૂપિયા મિત્રો, આ કેરીના છે, 825.
એ ખાલી એક જ લાઈન. લોટો, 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 લોટો. 825, 850, 875. નીતિન લેવા એમ છે નીતિન.
બોલ નડી હે એકલો.
દાદા એ ભાઈ નીતિન, એક ખોલ દે ને.
બોલ નડી એકલો.
20 જોતી તો 20 લે. આ દીપકભાઈ જોઈ લ્યો. 900, 900 રૂપિયા. ઘણા જાય છે 900 માં. 900 રૂપિયા બાદ દાદા નીતિન. 900 રૂપિયા લખો ચિત્તલે અમરેલી.
900 રૂપિયા મિત્રો આ કેરીના છે, 900 રૂપિયા આપ જોઈ શકો છો.
500, 500, 600, 600 રૂપિયા લખો છે.
આ બાજુ, આ બાજુ.
600 રૂપિયા મિત્રો આ કેરીના છે, 600 રૂપિયા.
800 રૂપિયા લખો એસકેબી. સારી નથી હવે. એ કંટાળા, કંટાળા, કંટાળા.
800 રૂપિયા મિત્રો આ કેરીના આપ જોઈ શકો છો, 800 રૂપિયા.
હવે 700 રૂપિયા. એ ખાલી 700.
કંટાળા એકલો હે.
700 રૂપિયા. બહુ એકલા બહુ. ક્યાં નહીં ખોલું? 650, 675. એ 675.
800 કર.
700.
800 રૂપિયા મિત્રો આ કેરીના.
350, 375, 400, 425.